કચ્છના રાપરમાં માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતી એક ઘટના સામે આવી છે, જ્યાં ગ્રામજનોએ 72 કલાકથી પાણીમાં ફસાયેલા 35 ઊંટ અને ઊંટડીઓનો જીવ બચાવ્યો હતો. Rapar તાલુકાના ઉમૈયા ગામે મેઘમહેર બાદ સોનલવા સરાણ ડેમમાં પાણીનો પ્રવાહ આવતા ડેમના નીચાણવાળા વિસ્તારમાં 35 જેટલા ઊંટ અને ઊંટડીઓ 72 કલાકથી ફસાયેલા હતા. આસપાસના ગ્રામજનોએ પશુઓને આ રીતે ફસાયેલા જોતા તેમને બચાવવા માટે પ્રયાસો શરૂ કર્યા હતા. રાજપૂતવાસ યુવા ગ્રુપના સભ્યો અને ગામના 50થી 60 જેટલા લોકોએ ભેગા મળીને આ ભગીરથ કાર્ય હાથ ધર્યું હતું. આ લોકોએ 4 કલાકથી અથાગ મહેનત બાદ દોરડા અને અન્ય સાધનોની મદદથી એક પછી એક તમામ 35 ઊંટોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. આ રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન ગ્રામજનોએ ભારે જોખમ ઉઠાવ્યું હતું, પરંતુ પશુઓને જીવ બચાવવાની તેમની ઈચ્છા શક્તિ આગળ આ મુશ્કેલી ઓછી લાગી હતી.